ગયું. અધૂરું મૂકીને ગયા હતા એ પૂરું કરવું પડશે ને. અત્યારે હું જોઈશ કે ભાઈ આનો હાલ શું છે. અહીંથી હું આને નીક કાઢું છું. તો કેમ છો મિત્રો? I hope તમે બધા મોજમાં છો. અને ભાઈ લોગ આપણે આવી ગયા છે આપણા સ્ટુડિયોમાં. તો ભાઈ અત્યારે હું જાઉં છું ભાઈ મારો સામાન લેવા. એટલે સામાન લેવા એટલે કે મારા બોડીને જે જરૂર પડતો સામાન છે એ લેવા જવાનો છે. આપણે ડ્રાય ફ્રૂટ્સ અને ફ્રૂટ્સ બધા પૂરા થઈ ગયા છે ભાઈ. પાછો એ સામાન એકઠો કરવા જવાનો છે, લેવા જવા પડશે બરાબર. કેમ કે હવે એ છે ને થોડું કન્ટિન્યુ રાખવું છે. હું ગેપ પેકેજ પાડવો નથી અને એ લેવાનું છે. અને હા ભાઈ, અમુક લોકોની છે ને હાઈટ નથી વધતી. મેઇન એક તમારે ચીજ શું કરવાની હાઈટ વધારવા માટે ખબર કે સાંજના છે ને તમારે રાતના અગિયાર બાર વાગે તમારે હે ને કિસમિસ જે આવે એ પીળી કિસમિસ આવે એ અને કાળી કિસમિસ, એ બે કિસમિસ મેં એટલી એટલી લઈ અને પાણીમાં પલાળ દેવાની અને પછી એને ઢાંકી અને સવારને સવારના તમારે બ્રશ કરી મસ્ત અને છે ને પછી એને હે ને એ જે પાણી હોય ને પાણી તમે જે પલાળ્યું હોય એને હે ને તમારે ફેંકવાનું નથી, એને તમારું પી જવાનું છે. એ પાણીને તમારે પીવાનું અને પછી જે દ્રાક્ષ જે દ્રાક્ષ હોય ને ફૂલી જશે એ પછી દ્રાક્ષને પણ તમારે ખાઈ જવાની. જો તમે મહિનોથી ટ્રાય કરો પછી જો તમારા ફેસ ઉપર કે તમારી હાઈટ ઉપર નો કાંઈ ફેર પડે ને તમારું નામ બદલાવી નાખજો. બોલો હાલો, અત્યારે લેટ થઈ જાય ભાઈ, જવું છે આપણે ડ્રાય ફ્રૂટ્સ લઈ આવીએ પછી બધું કામ આવીને કરશું બરાબર. ચાલો
Two thousand years later.
તો ભાઈ લોગ કેમ છો? આપણે આવી ગયા છે પાછા સ્ટુડિયોમાં. હા, ડ્રાય ફ્રૂટ્સ લઈને આવી ગયો છું ભાઈ. કિસમિસ લીધી અને બસ અખરોટ તો મારી પાસે હતા પણ એ લીધા નહીં. અને મારે લેવા તો ભાઈ અંજીર પણ થોડાક એના પૈસા ઘટ્યા તો એટલા માટે હે ને આપણે અંજીરને સાઈડમાં મૂક્યા છે અને પાછા જાઉં ને એટલે પાછા આપણે લઈ આવશું. અત્યારે હું તમને એક ચીઝ બતાવું છું ભાઈ, બરાબર. એક ચીઝ એટલે કે ચીઝ નો કઈ પણ છે આપણા માટે ખાસ, બરાબર. આ છે જો છે ને તલવાર છે ભાઈ, અને લાયસન્સ વાળી છે, એટલે કે તમે ક્યાંય પરથી તલવાર લ્યો તો તમને લાયસન્સ આપે જ છે ભેગું, બરાબર. આ મેં લીધેલી છે ચોટીલાથી. ચોટીલા આવ્યું છે ને રાજકોટની થોડુંક ઉપર ચોટીલા જે મંદિર છે, તો મને આ પસંદ આવી ગઈ હતી. મેં કીધું પપ્પા આ તો આપણે લેવી જ છે ગમે એ થાય, બરાબર. આ એક ખરેખર દિલ ખુશ થઈ ગયું એટલા માટે આ આપણે લઈ આવ્યા ત્યાંથી ચોટીલાથી. અને અત્યાર સુધી મારી પાસે આ એમને એમ પેકે પેક પડી હતી. અને ભાઈ અમારે આને યુઝ ક્યારે થાય ખબર છે? હું તમને બતાવું, એક સેકન્ડ, આને એમને એમ ન મુકાય, બરાબર. જો આ હે ને અત્યારે આ ડાયમંડ ઉપર જે ડિઝાઇન છે એ મસ્ત છે, પણ છે ને આ કેટલા મહિનાથી I think એમને એમ પડી. આને હે ને તમે એટલું માન પણ દેવું પડે, બરાબર. તમારે એમ નહીં કે ભાઈ તલવાર તમારા હાથમાં આવી ગઈ એટલે જેમ આવે એમ આમ આમ ઠેકડા મારો ને એ રીતના. ભાઈ એ રીતના અમારે ન હોય. અમારે અમે પણ એટલું માન આપીએ છીએ, ભલે અમે રાજપૂતો નથી, અમે અમારા ઓલામાં નથી આવતું તો પણ અમે એટલું માન આપીએ છીએ. જ્યારે ઘણા લોકો એમ કહે ને કે ભાઈ છે ને આને ફેરવવા ટાણે છે ને અને લોહી ચડાવવું પડે એવું ઘણા લોકો કહે છે. તો આ જે આપણી કહીને તલવાર છે ને, અરે અમે આને હાથમાં લઈને ભાઈ ત્યારે આને માન આપીએ, આમ માથા ઉપર આ રીતના કરીને અમે આને માન આપીએ, બરાબર. પછી કા નીચે રાખીને ફેરવવાની હોય તો નીચે રાખીને અમે પગે લાગીએ, એ રીતના માન આપી પછી આને ફેરવવાનું, બરાબર. પછી આ તલવારને ફેરવવાની એવું. તો અત્યારે હું તમને આની કન્ડિશન બતાવું, કેમ કે એટલા મહિના થઈ ગયા હે હાથમાં લીધી નથી, બરાબર. અત્યારે હું જોઈશ કે ભાઈ આનો હાલ શું છે અંદરથી, બરાબર, કેમ કે કેટલા મહિના થઈ ગયા ભાઈ. જોઈએ હાલો, બરાબર. જોઈએ અહીંથી હું આને નીક કાઢું છું, મારા હાથમાં એક કેમેરો છે ને એટલે ભાઈ, બરાબર. તો આ રીતના લઈ હાર્ડ થઈ ગયું હે બાપા, નીકળતું પણ નથી યાર. બાપા નીકળું તો છે, નીકળું તો છે, હમ નીકળું તો છે ભાઈ, પણ આની હાલત છે ને, ઓ my God યાર, કેમ સમજો, હાથમાં લેવી પડશે. જો ભાઈ મેં જેમ વિચાર્યું હતું એવું જ થયું. આનું આ કટાઈ ગઈ છે થોડી ઘણી, તો આને આપણે ક્લીન કરવું પડશે, બરાબર. જો હે ને બે સાઈડથી કટાઈ ગઈ છે, તો કાસ કાગર આવે ને, કાસ કાગર આવે ને જે લોખંડ હોય એને ક્લીન કરવાનું, તો એ કા એના એના મદદથી, કા પછી એક અલગ મટીરિયલ આવે સ્ટોન ટાઈપ જેવું આવે, તો એના મદદથી આપણે આને કરી નાખશું. અત્યારે નહીં, અત્યારે મારી પાસે એ વસ્તુ નથી અવેલેબલ, તો આનો પણ આપણે કરશું, બરાબર. અત્યારે અહીં લખેલ છે, જો શું લખેલ છે, શું લખેલ છે, સિરોહી ગૃહ ઉદ્યોગ, સિરોહી ગૃહ ઉદ્યોગ. બાકી અમુક અમુક હોય ને અંજીર લખેલ હોય, અહીંયા સાઈડમાં અંજીર લખેલ હોય તો. હા ભાઈ આ એક વસ્તુ છે ભાઈ, મેં દિલથી, મેં કેમ કે મારી માટે લીધેલી છે, દિલથી આમ એમ થઈ ગયું કે આને હું અત્યારે કાઢું ને આને જોઉં એક વખત કે આનો શું હાલ છે ભાઈ, કેમ કે કેટલો સમય થઈ ગયો હતો, બરાબર. હમ તમે લોકો એવું વિચારતા હશો કે ભાઈ તમને તને તલવાર ફેરવતા આવડે છે? ભાઈ આવડે છે, એવું નથી, તલવાર ફેરવતા ઠીક ઠાક આપણે ફેરવી લઈએ. બાકી એ બધું સાઈડમાં મૂકો. બાકી અત્યારે હે ને ભાઈ મારે કીબોર્ડનું કામ પતાવવાનું છે. આપણે અધૂરું મૂકીને ગયા હતા એ પૂરું કરવું પડશે ને ભાઈ, કેમ કે પીસી ને આનાથી મેચ કરાવવું પડશે ને. આનો તો પેલા હે ને ઘણા લોકો મિસ્ટેક કરે રેપિંગ કરવામાં, ઘણા લોકો મિસ્ટેક કરે કે ભાઈ છે ને અહીંથી આમ પેલા આવું કટિંગ કરી લે ચોરસ, અને પછી છે ને અહીં માથે રાખે અને પછી અહીંથી આમ કટ કરવા લાગશે. એલા બુદ્ધિ વગરના, એમ નો કરાય. તમને કોમન સેન્સ તો આપી હોય ને કે ભાઈ આવું મટીરિયલ છે ને તમારેથી એકદમ ફિનિશિંગ વાળું કટ નો થાય કોઈ દી. તમે આવું આમાં જો કેટલા ઓલા છે ભાઈ, કેટલા ખાના છે આમાં, તમે કેમ કઈ રીતના કટ કરો, પછી આમાંથી આમાં ચોટી જાય તો શું કરશો? તો એના માટે આપણે છે ભાઈ આપણી પાસે તો આઈડિયા અવેલેબલ હોય જ, કેમ કે આપણે છે ને આનો પાછળનો ભાગ જોવું અને અહીંથી એટલા બધી બધા બોલ છે ને ખોલી નાખશું અને આનો પુરજો છે ને આખો અલગ કરી નાખશું. પેલા તો છે ને તમારે જો આવું કઈ કરવું હોય ને તો તમારે ને પેલા આનો ફોટો પાડી લે, હું પછી આ બધું યાદ નહીં રહે, બરાબર ને? આ નોક નોક જો ઉડી જાય ને ક્યાંય તો પછી હે ને ફોટો હોય છે ને તો કામ આવી જાય કે પાછું ફિટ કરવા થાય, બરાબર? આ આ બધી ચાપ આવેલી હે ને એનું કહું તમને. તો કાંઈ વાંધો નહીં, આપણે પાસે આનો આપણે પાસે ઈલાજ છે અને મારી પાસે હતો હથિયાર. તો આ રહ્યો આપણી પાસે હથિયાર. અરે કઈ ઘટે જ નહીં, જોઈ લે બાકી છે ને. હા, ગેમની જેવું થઈ ગયું કે હથિયાર લઈને આવ્યા હથિયાર. આ હથિયારની મદદથી આપણે આને ખોલી નાખશું બોલે તો. તો ચાલો વર્ગી જાય બાકી હથિયાર લઈ ના પછી આપણે આનું કીબોર્ડનું છે ને ઓપરેશન કરી નાખીએ બોલો તો. ચાલો, ઓપરેશન કરવા પેલા બેડ તો ખાલી કરવો પડશે ને, એટલે કે ઓપરેશન બેડ ખાલી કરવો પડશે ને, કેમ કે અહીંયા બધું ઉથલ માથલ પડ્યું હોય ભાઈ, ચશ્મા ને આન તે ને ફજીતા ને. તો એ પેલા સાઈડમાં રાખીએ આપણે. અહીંયા ખૂણા ખાસકીમાં છે બધું, આના સાઈડમાં રાખી, અહીંયા આમ રાખી, આ ડિસેક્શન બોક્સની સાઈડમાં રાખી લઈએ. હવે કંઈક આમ ખાની ખાલી લાગે છે ખાનું કા. હવે આપણે આને આમ રાખશું એટલે તમને હેરખું પ્રોપર રીતે મસ્ત દેખાય. હમ બોલે તો બરાબર ને બાકી. ચાલો તો ભાઈ વર્ગી જાય, એક એક કરીને હું ખોલું બરાબર. અને આ બોલને છે ને મારે હે ને સાચવીને રાખવા પડશે મિત્રો. ટાઈમ લેપ્સ લગાવી દઉં કાં એટલે તમને ખબર પડે. જો એક એક કરીને આના બધા પુરજા કાઢી નાખવાના છે. ટાઈમ લેપ્સ લગાવી દે. ચાલો યા પેલા કામ પતી ગયું છે બોલ બધા, એટલે કે પુરજા આપણે અલગ કરી લીધા હે. હવે ખોલવે જાય છે ભાઈ. આ તારીને એ ભાઈ આ હું નીકળું વળી, શું છે બાપા, આ તો વિચાર્યું જ નહીં. આમ જો તો એમાં તો નાઈટ નવીન છે બરાબર. એટલે એ ભગવાન ગયું કીબોર્ડનું કામ તમામ. કેમ બાકી થઈ ગયું ને બાકી લાહુ મસ્ત. હવે આપણે કરવાનું કઈ થતું નથી મિત્ર. જો આખું એનું સર્કિટ બહાર આવી ગયું છે બરાબર. તમે સ્ટોપ એટલા માટે રાખ્યો હતો કેમ કે મને હે ને મયુર પીઠિયાનો ફોન આવ્યો હતો. મયુર પીઠિયા તમે ઓળખો છો, મયુર બંસી ફેમિલી વ્લોગ જે છે ને આપણા થોડા ખાસ છે, આપણે મેરેજમાં પણ ગયા હતા તમને ખબર હોય તો. તો એનો કોલ આવ્યો હતો, થોડુંક કામ હતું એટલા માટે, તો એ પતાવી. અને અત્યારે હે ને ભાઈ હા બધું આનો પુરજો અલગ કરી નાખ્યો છે બરાબર. અને આ સર્કિટ તમે તમે જો તમે લોકોએ જોયું નહીં હોય ને ભાઈ, તમે ઘણા લોકોએ કીબોર્ડને અંદર તો નહીં જોયું હોય, તમે પીસી યુઝ પણ કરતા હોય પણ કીબોર્ડ ખોલીને કોઈ દી જોયું નહીં ને, તો અત્યારે જોઈ લો, હું તમને બતાવું ભાઈ. જો આ હે ને આ મેઇન સર્કિટ છે, બરાબર? આ સર્કિટને તમે તમારે છે ને જે આ પટ્ટી આવે ને, લાસ્ટ પટ્ટી જે આ છે ને, આ પટ્ટી એના ઉપર હોય બધું, બરાબર? જો આ સર્કિટ છે અને ઈ અહીંયા આવે, બરાબર? આ જે લાઈન છે ને, જે આ પટ્ટી, એમાં આ છે ને આ મેચ થઈ જાય છે આ રીતના આ પટ્ટી છે અને આ રીતના આમ મેચ થઈ જાય, અને ઈ પછી તમે અહીં કંઈ પણ ક્લિક કરો ને તો હાલે, બરાબર? એટલે ઈ રીતના. હવે તમારે આ કંઈ પણ ન હોય ને તો પણ હાલે. જો તમે બધું યાદ રાખી લીધું હોય ને મિત્રો, તો તમે અહીંયા પણ આમ કરીને તમે હે ને કીબોર્ડને ચલાવી શકો છે ને. બાકી યુનિક વાત એક કે તમે ચાપ વગર આમ જોયા વગર જો તમને યાદ રહેતું હોય ને ભાઈ, તો પણ તમે તમે હે ને તો પણ તમે અહીંથી એને યુઝ કરી શકો. જો એન્ટર છે, જો આ આમ ઉથમું છે એટલા માટે આ મોટો પીસ છે ને, તો આ ત્રણ અહીંયા ત્રણ આવે, એક બે ત્રણ આવે, એટલે આ એક બે ત્રણ, એટલે આ આખું એન્ટર છે. એમાં ગમે એ દબાવો એન્ટર જ લાગે. <laughs> તો તમારા ભાઈને એટલું તો ખબર જ પડે હે, હું ગમે એ પૂરજો ખોલી લઉં, પાછા પેકે કરી લઉં. ક્યારેક ક્યારેક એવું થાય કે અમુક વસ્તુ પેક ન થાય, તો કાંઈ વાંધો નહીં. હવે આપણે જો આ બધી ચાપ છે ને બધી અંદર વહી ગઈ છે અને આ માથેનું એકદમ આખું ક્લીન થઈ ગયું છે. હવે તમે તમારે ભલે ને આમાં ચોંટાડીને પછી કટિંગ કરી લો મસ્ત, કેમ કે છે ને ચાપ એને હવે ઉપર નથી, જો અહીંથી હે ને મસ્ત એકદમ આ હે ને અંદર ચાપુ કરી ગઈ છે, એટલે હવે પેલા આમાં જ ચોટશે, ચાપુમાં કઈ વાંધો નહીં આવે. તો હવે આપણે હે ને એકદમ ડાયરેક્ટ ચોંટાડી શકીએ. તો હું મારા કામમાં લાગી જાઉં. કટિંગ તો કરી લીધું છે, હવે આપણે આને મૂકી મસ્ત, બરાબર, અને પછી મસ્ત હે ને ચોંટાડી લઈએ. તો ભાઈ લોકો મસ્ત રેડી કટિંગ બટિંગ બધું થઈ ગયું છે. હવે આપણે મેઇન કામ છે ભાઈ, આંખમાંથી પાણી આવે. તમને એમ લાગતું હોય છે કે આ બે મિનિટમાં ચપટી વગાડીને અહીંયા કરી નાખ્યું, પણ ભાઈ આમાં અડધી કલાક ગઈ હો. જો આ બધી આ કબાલો જો તમે નીચે, બરાબર? તો એવું ન વિચારો કે ચપટી વગાડતો થઈ જાય, પણ હું થોડુંક આમાં સેટિંગ કરવું પડે. બાકી આમાં અડધી કલાક વહી ગઈ હે તમારો હોગો, અડધી કલાકથી આ કટિંગ કરું હું ત્યારે થયું હે. મને જરાક લાગી તો ગઈ છે, પણ ખબર નહીં હવે એ બરશે ત્યારે ખબર પડશે, અત્યારે ખબર નહીં પડે. બાકી આપણે હે ને અત્યારે હવે મેઇન કામ છે, બરાબર, આની પન્ની ઉતારવાનું. ચાલો તો પન્ની ઉતારીએ આપણે આની, બરાબર, અને જોઈએ કે ભાઈ કેવું કામ થયું હે, બરાબર. હાલ ભાઈ મેઇન પન્ની ઉતારીએ ને કા. હાલો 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 હાલો, જલ્દી જલ્દી જલ્દી, હાલો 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 હાલો. એ ઈ નથી ઉખડવાનું બેટા, એ તો રહેવાનું જ છે અને મારે રાખવું છે. હા, જો સારું નહીં લાગે ને પછી તો પછી આને પણ ઉખડી નાખશું, બાકી અત્યારે બીજાનું કરીએ, બરાબર. આ ધીરે ધીરે પન્ની બધીની ઉખડે છે ભાઈ, અને લુક આવે છે બોલે તો, બરાબર. તમે કહેતા હશો કે મારા હારા તું આવા આવા કામમાં ક્યારેથી ઓલો થવા માંડ્યો, ઓલો એટલે સ્પેશિયલિસ્ટ છું ભાઈ, ઓલરાઉન્ડર છું.
બધું આવડે છે આપણે. હા હા, પણ આપણે ખુદની તારીફ વધારે કરવી થઈ નહીં, બરાબર? ધીરે ધીરે ઉખડીએ તો સારું કહેવાય. કેમ કે આમ કાં અડધી કલાક આમ ને આમ વહી ગઈ, અમારા હાથ દુખી ગયા ભાઈ કટ કરી કરીને. હાલ ભાઈ તું ખૂણો છે નીકળી જા તું, એ સેલી આટી મારી હારી. તો ભાઈ લોગ લાસ્ટ પન્ની છે, ઉતરીએ. યા લાગે બાકી. હા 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 ભાઈ બોલ બોલ બધું દઈ દીધું. મેં કીધું રેડી જ રાખું, બાકી જો આ પન્ની ઉતારીને પછી ડાયરેક્ટ આમ ઉપાડી લઈને તો બધી ક્લિપ છે ને બધી ચાપ નીચે પડી જાય અને પછી છે ને કાંડ થઈ જાય મોટો, કેમ કે મહેનત બહુ જાજી કરીને પછી છેલ્લે છેલ્લે પૂરું થઈ જાય ને એવું લાગે છે ભાઈ. કમેન્ટમાં કહેજો, કેમ કે મને તો જકાસ જ લાગે, કેમ કે મેં મહેનત કરી એટલે મને તો સારું જ લાગશે ને ભાઈ. હવે તમારું વિચારવાનું હે કે ભાઈ આ છે ને કીબોર્ડ કેવું લાગે છે. બાકી ટ્રીક કેવી હતી આપણી, બોલ બધી ખોલી નાખ્યા અને મસ્ત રીતે એકદમ ફિનિશિંગ વાળું કામ થઈ ગયું. કેમ કે જો અહીંયા તમે જોવો ને ભાઈ લોગ, તો એકદમ તમને ખબર નહીં પડે કે છે ને આ મેં માથેથી ચોંટાડ્યું હોય, એકદમ આમ છે ને ફિનિશિંગથી કટિંગ કર્યું છે મને ચારેય કોરથી ભાઈ. અને ભાઈ એકદમ ટાકલા જેવું લાગે. અને બાકી જો હવે અહીંયા રાખ્યું હોય ને ભાઈ, એક સેકન્ડ હો, હાલ ભાઈ આ સાઈડમાં આવતું રહે જરાક. હમ હવે જો અહીંયા રાખ્યું હોય ને આમ કરીને, માઉસમાં બાકી છે કાંઈ એ પછી, પણ અત્યારે જો લાગે થોડુંક મેચિંગ મેચિંગ. હા લાઇટિંગનું થોડુંક ઉભો રહે હો, લાઇટિંગ થોડુંક આમ કરીએ આપણે આ રીતના, બરાબર ડાઉન કરીએ આપણે આ રીતના. હમ લાગે હવે થોડુંક મેચિંગ મેચિંગ કે નહીં મિત્રો? જો બાકી મસ્ત થઈ ગયું હોય એકદમ જકાસ ટાકલા જેવો લુક આવે. બાકી બે નું મસ્ત કોમ્બિનેશન છે. હા બાકી જો હવે અહીંયા કબાલો પડ્યો ને મારે મારે જ સાચવવો પડશે, કોઈ બીજું તો આવશે નહીં. તો ભાઈ વ્લોગ એ લાંબો થઈ ગયો છે, એટલો આપણે બનાવતા ને એના કરતા બહુ જ લાંબો થઈ ગયો છે. તો મારા ખ્યાલથી આજના માટે બસ એટલું. માઉસ ને પછી ક્યારેક કરી લેવું ભાઈ, એના માટે આખું વ્લોગ તો બનાવવા ન બેહાય. એટલે મસ્ત આપણું પીસી તો એકદમ રેડી થઈ ગયું છે ભાઈ, જો જકાસ લાગે છે. બાકી ભાઈ જકાસ હો ભાઈ. તો આજના માટે બસ એટલું. મળીએ નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. આવા નવા મજેદાર અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગ તમારા માટે લાવતો રહીશ. બસ થોડોક સપોર્ટ દેખાડજો, મારા તરફથી બેસ્ટ મળશે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.